શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. છ વાગી ગયા છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. પાણીની રાહ જોઉં છું પણ હજી કાંઈ પાણી આવ્યું નથી એટલે બેઠી છું. જો પાણી આવે તો મેં કીધું મોટર ચાલુ કરી દઉં ને આજે તો આપણે બનાવવાનું છે જીંજરાનું શાક, ચણા. શું કહો તમે એ? અમે તો જીંજરા પણ કહીએ અને ચણા પણ કહીએ. એનું સરસ મજાનું શાક બનાવવાનું છે. એટલે આખા ચણાનું નથી બનાવવું, આપણે પેલા ચણાને ફોલીને અને બાફી નાખશું. બાફીને પછી એને સરસ મજાનું મિક્સરમાં ક્રશ કરી નાખશું અને પછી બનાવીશું. તો તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો તો અમે કેવી રીતે બનાવીએ છીએ તો તમને બધાને ખબર પડશે. હવે જો પાણી આવી જાય તો મેં કીધું મોટર ચાલુ કરીને પછી આ બધા જીંજરા ફોલી નાખું અને પછી સરસ મજાના બાફવા મૂકી દઉં ને પછી બધી તૈયારી કરી લઉં, પછી મમ્મી આવીને વઘારશે. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
જો ઘરે આવી ગઈ ને શાકભાજી લેતી આવી. જો ભીંડો ને ગુવાર ને દૂધી, મૂળા ને કાકડી ને ડુંગળી ને લસણ ને વાલ ને કાતરા. જો જો કેવા સરસ, મોઢામાં પાણી આવી જાય, મસ્ત મજાના. જો અત્યારે નકરું બકાલું જ હોય. જો ગુવાર મેં ભાજી કરવા હાટું લીધો છે, કોરો મોરો બનાવી દે લસણ વાળો. જયો ન ખાવો હોય ને તે બનાવના, ભલે ને એના હાટું બીજું કંઈક શાક બનાવ નખાય તે.
અરે બાફી તો નહીં ખાય, બધી ક્રશ કરી નાખું.
હા, શેર જેવા તેવા જ બાફ્યા ને.
ચણા
હા તો કરી નાખો. હાલો હું નાઈ લઉં. તાર શાક બનાવી છે. તમને પોર રેસીપી આપી હતી બધાને, કોઈને યાદ હોય, નવા આયા હોય ખબર ન હોય. બાકી જે અમારા વીડિયો કાયમી જોતા હોય ને એને બધી ખબર જ હોય. મેં કીધું તું બધા લીલા જીંજરાનું શાક બનાવી છે.
ટમેટું, લીલી ડુંગળી, આદુ, લસણ
હા, બધું નાખવાના, બસ ક્રશ કરી નાખવાના, કઈ આખું ન રહેવું જોઈએ. બસ જો આવી રીતે ક્રશ કરી નાખવાનું. થઈ ગયું, મસ્ત થાય હો, ખાવાની બહુ મજા આવે. બસ ખાલી વઘાર કરી લેવાનો ને વઘાર થઈ જાય, બધા મસાલા સડી જાય પછી આ નાખી દેવાના, ઘડીક વાર જ સડવા દેવાના. શીણા કાસા સેજ સેજ કરી નાખવાના, બાફી નાખવાના, સીટી બીટી ન પાડતા કોઈ.
એમને પાણી નાખી દીધું.
સેજ પાણીમાં નાખીને બાફી નાખવાના, ગરમ પાણીમાં, તોય થઈ જાય.
લીલી ડુંગળી, લીલા મરચાં, મરચું નાખ્યા ને બહુ મજા આવે. કઈ બનાવી જો બધાય. અમે તો બનાવીશ, તમે પણ બનાવી જો બધા. લીલા જીંજરાનું શાક
વાળીને કા ઉતારેલા.
વાળીના કા નથી
સાફ બન હવે.
થઈ. મસ્ત મજાની ગ્રેવી બનાવી નાખીશ. માણસો આપણા આ બાજુ ઓછું બધા આ ખાય, આ મોલી બાજુ બહુ ખાય આ બનાવી. આપણા આ બાજુ કોઈ નથી બહુ ખબર જ ન હોય. ભાજી જેવું થઈ જાય કા મસ્ત.
હા, ગરમ મસાલો નાખ.
હા, સેજ ગરમ મસાલો. તને કઈ ફેર પડ્યો ઉધરસમાં?
કાંઈ જ ન થાય.
મને આજ ઓછી થઈ ગઈ, પણ આજ છે ને પાછું આજે હોંઠ વાળું દૂધ પી લેવું છે.
કાલ ગુલ્ફી આઈસ્ક્રીમ ખાધી એટલે
હા, બધું ખાઈ જ લેવાનું. કે આમાં તેલ થોડું વધારે નાખવાનું એટલે બહુ મસ્ત થાય. આમ જીરું ક્યાં ગયું? એમાં તો નથી. મસાલા નાખું છું, આદુ લસણ ને બધું નખાઈ ગયું છે. ખાલી આ તો ચટણી છે ને આપણે એમણે એમ નાખી દઈએ તો ઓલું થઈ જાય. આમાં સેજ પાણી નાખીને ચટણી નાખી દે. આમાં સેજ ચટણીમાં પાણી નાખી દઈએ ને એટલે ઓલું થાય નહીં. હા, નકર ચટણી રહી
બળી જાય.
ભરી જાય. પાણી તો જોઈએ જ. નાખ્યું જ નથી ને મીઠું.
ના.
લીંબુ પણ નાખી દેવાનું જોતા પ્રમાણે. ખટાશ સેજ હોવી જોઈએ. આમાં આપણે કઈ રસો બનાવવાનો ન હોય. તમે બધા બનાવી જોજ ઝીણા ક્રશ કરી કેવું મસ્ત બન્યું જોઈ કોમેન્ટ કરજો કા.
હા.
વિડીયો જોતા રહીજો, હમણાં થઈ જાય ને પછી કાં હા કેવું બનાવી છે, કેવું છે તમે જોઈ લ્યો. બધા બનાવી જો, ચણા બહુ આવ્યા છે. એકવાર બનાવીને ખાવો ને તો તમને દાઢે ચોટી જાય, એટલું મસ્ત થાય, મોઢામાં પાણી આવી જાય એવું શાક બને છે લીલા જીંજરાનું. બધા બધા આખા બનાવતા હોય, પણ આવી રીતે નહીં બનાવી હોય કોઈ. મેં આવી રીતે બનાવીશ.
ઠંડી ઓછી.
હા, ખાવું હશે તો મેં પીર્યું છે. હમણાં નાહી નાખે એટલે બધું કાઢી નાખે. નાવા જાવ ને પછી લીમડો ક્યાં ગયો?
હાલો, શાક બની જાય પછી બતાવીએ, તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
હા, જોતા રહીજો. જો તેલ છૂટું પડી જાય ને એટલે ઉતાર લેવાનું. મસ્ત મજાનું થઈ ગયું. હવે કોથમીર તો શણગાર માટે કોથમીર તો જોઈએ જ, કારણ ભરપૂર કોથમીર નાખી દેવાય કા.
હા, દેશી ધાણા મસ્ત હોય.
હા, આપણે વાડીએ એટલે આવ્યા હતા.
હા, ઈ જ નાખી.
હમ ચણા એ હાલો, તમારે બધાને ખાવું હોય વાડીનું
મારી તાજે તાજી.
તાજે તાજે ખાવું હોય બધા આવી જ જાય. સેજ એવો ગરમ મસાલો, સેજ જ, બહુ ન નાખાય. અમે જ નથી નાખતા, તમને ખબર જ છે. પણ આ ચણાનું શાક છે ને, સેજ નાખવો જરૂરી. એ સડી ગયું શાક, મસ્ત મજાનું બની ગયું. આગળ બ્લોગ જોતા રહીજો, બરોબર ને? રોટલી બનાવે તો હું નાઈ જાઉં, બધા ખાઈ લઈ, બરોબર? હાલો બધા વારું કરવા. જો લીલા જીંજરાનું શાક બનાવ્યું છે ક્રશ કરીને, મોટા બ્લોગમાં આમાં જ આવી જાય કા.
હમ.
અને ટેસ્ટી લીલી ડુંગળી, રોટલી, ઠંડી ઠંડી સાઈઝ. તમારે બધાને વારું પાણી કરવો હોય તો પૂગી આવો કા.
હવ. મમ્મીએ કરી દીધો, ચાલો.
હા
હાલો જમી લે કામ.
હા, તો ખાઈ પીને નવરા થઈ ગયા ને તો શાકભાજી બધું લઈ આવ્યા. તમે લાઈને બેઠ બેઠી વાલ ને એવું ફોલ નાખું કા, પછી ફોલવાની.
હવ.
અમારે શીલું કઈક ઠામડા કરવા જાય છે, હજી બાકી છે. અમારે કાયમ મોડું જ થઈ જાય.
ઠામડા કરવાનું. શિયાળો રહ્યો ને,
ફટાફટ ટાઈમ જાય કામ.
હમ તો આ શાકભાજી બધું લઈ આવી, જો આખું ભરાઈ ગયું. લીલું લસણ, લીલી ડુંગળી, મુરા,
આ ઠામડાનું આખું ભરાય.
ભીંડો, આ ઠામડા આખા ભરાઈ ગયા. જો મેં દૂધ ગરમ કરી લીધું, મેં કીધું તું ઠામડા કરવા જા ને, મેં દૂધ ગરમ કરીને મેં એટલે હું આ વાલ ને બધું આ વગી લઈ બકાલું કીધું, ફોલાઈ જાય બેઠા છે.
હવ
પછી દિવસના ફોલવાની. ઠામડા ટાણ શિયાળાને કરવા બહુ વહમાં લાગવા કા ટાઢું પાણી હોય આપડે ગરમ અટાણું ટાઈટ એવી પડે, બહુ પડસ.
ટાઢું ટાઢું પાણી હોય, આપણે ટાઈટ પડે.
તમારે બધાને કેવી પડસ કોમેન્ટ તો કરજો. ઘણા એમ કે એમાં ટાઈટ જ નથી, એ તો અમારે બહુ પડસ, ખોટું કે સવારમાં બહુ હોય કા.
ભૂકા કાઢી નાખે. બસ ધરાઈ ગયું.
હમ ધરાઈ ગઈ. દેશી ટમેટા ખાધા, મજા આવી ગઈ. મેં તો બહુ ભાવ્યા ટમેટા. બતાવ્યા બધા કેવા સરસ લીલા જીંજરા. કારણ એવું જ બધું. આજ તો કઈ જીંજરા શેકવાના નથી
ચિંતરા જ ખાતા શું છે.
ને, એટલે જ ખાતા છે, એટલે હવે કઈ કરાય નહીં. મુરા કેવા આવ્યા, બહુ આવ્યા છો. લીલી ડુંગળી ને લીલું લસણ હું તો લઈ જ લઉં જાવ માર્કેટમાં એટલે બધું. લીલી મેથી, મેથી વીણીને મૂકી છે, બનાવીએ નથી જો
બરોબર.
તો કઈક મેથી બેથી બનાવી નાખી.
સવારે શેનું શાક
તું કે ટમેટાનું કરવું, મેં કીધું મેથી નું કરી નાખી, સાંજે ટમેટા કરીશ.
એમ કરવું હોય.
બાજરાનો રોટલો ને ટમેટાનું શાક મજા આવી. એમ કે સાંજે જ કે ટમેટાનું શાક, બાજરાના રોટલા, બહુ મજા હો. આપડે કર્યું મમ્મી દીકરા ખબર છે.
હમ
આ તો ઘી જેવા થઈ ગયા ગોના કરતા.
હાલો હવે બ્લોગ પૂરો કરીએ કામ.
હા, કરી નાખો બ્લોગ. હાલો બધા વાલ ફોલવા, અમે વાલ બાલ ફોલી નાખી અને અહીં બ્લોગ પૂરો કરીશ. ને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.